પલસાણામાં બેંક ઓફ બરોડાનું ATM તોડવાનો નિષ્ફળ પ્રયાસ, મુંબઈથી પોલીસ કંટ્રોલમાં ફોન આવતા પોલીસ દોડતી થઈ. પલસાણા ગામે આવેલી બેંક ઓફ બરોડાના ATM મશીનમાં તારીખ 8 ડિસેમ્બરના રોજ રાત્રિના 12:30 વાગ્યાના સુમારે મુંબઈ ATMની મુખ્ય MCR બ્રાન્ચના ટેકનિશિયનનો ફોન સુરત પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી કે પલસાણા ગામે લક્ષ્મી શોપિંગ સેન્ટરમાં આવેલી બેંક ઓફ બરોડાના ATM મશીનની કોઈ તોડફોડ કરી રહ્યું છે, જેની જાણ પલસાણા પોલીસને થતાં તાત્કાલિક તપાસ હાથ ધરતા ATMમાં રૂપિયાની ચોરી કરાવવાના ઈરાદે ગેરકાયદેસર રીતે એક પાત્રા બાંધાનો ઈસમ, જેને પોતાના શરીરે બ્લુ કલરનું આખી બાયનું શર્ટ અને કમરે ગ્રે કલરની પેન્ટ પહેરેલ હોય, જે ઈસમ ATMના મુખ્ય ગેટથી અંદર પ્રવેશ કરતો અને ATM રૂમમાં પ્રવેશ કર્યા બાદ ATM રૂમમાં મૂકેલા ATMને છેડછાડ કરતો અને ATM મશીનના આગળનો અને નીચેના ભાગનો ફ્રન્ટ ડોર નીચે બેસી તોડતો જણાઈ આવેલ, જે સદર ઈસમ ATM રૂમના સર્વ દરવાજો તોડતો જણાતા બેંક ઓફ બરોડા પલસાણા બ્રાન્ચના જોઈન્ટ મેનેજર સંજયસિંહ શિવબહાદુર સિંહને પલસાણા પોલીસ મથકે ATM machine રૂમમાં તોડફોડ કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે શોધખોળ હાથ ધરી છે.